યાર નહીં કર્યું ભાજપ સરકારે કર્યું છે ભાજપની છે 1995 થી ભાજપની સરકાર છે અને 21 વાર કેબિનેટ મંત્રી સાહેબ દીલા છે બરાબર કે જે કાર્યો ભાજપની સરકારે જ કર્યું છે પર નીતિનભાઈ કે મેં કર્યું મે કર્યું એવું તો નીતિબે પોતાનું ઘરનું તો આપી દીધું નહીં સરકારનું આપ્યું છે તો આ જે રીતે કાલે કહ્યું કે મને શિકામણ નઈ આવવી ભરતનો વિરોધ કર્યો તો ભરત ચાલક ના ચાલે મને વધારે ખબર હોય તમારી પર હતો કે અમે તો ભરત ચાલક ના ચાલા અમે નગરપાલિકામાં અમે ભરત ભાઈનો વિરોધ કર્યો નહીં નીતિન ભાઈએ તો નગરપાલિકા પ્રમુખ બનવા માટે રજૂઆત કરી હતી કે આ બેન સિવાય ગમે તને બનાવ તો અમને એટલે નહીં પાર્લામેન્ટમાં રજૂઆત કરી એ રજૂઆત એ કરી એથી અમાર નિતિનભાઈ સાહેબ છે એ અમારા ઉપર અમલી ગયા છે તમને ક્યાંય બોલાવતા નથી તમે તમે જોતા નથી શું ના તો સાહેબનો પગે દો પણ સાહેબ મારે હું ના જોઉં પણ મેં બોલાવવાનું બંધ કરી દીધું છે તારનું

બે મહિના થી નહી બોલતા બરાબર છે નગરપાલિકા ની વાતો તમને કરી કે આ ના ચાલે છે